માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hyundai i20 જોઈ રહ્યા છો, Hyundai i20 વેચી દેવાની ડીઝલ વેરિયન્ટ ગાડી, મેગ્ના વર્ઝન છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડી વેચી દેવાની છે. i20 એકદમ છાછવેલી ગાડી જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી સાવ ઓછી કિંમતમાં આ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2013નું એન્ડના વર્ષનું મોડલ છે. 2013નું એન્ડનું વર્ષ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. સેકન્ડ ઓનરની ગાડી, 2013ના એન્ડના વર્ષનું મોડલ છે. મેગ્ના વર્ઝન છે ગાડીનું, તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલરમાં ગાડી, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. Hyundai i20 Magna ગાડી વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 56,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 851123વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. પૂરેપૂરો નંબર, આખો નંબર તમને વિડીયોના નીચે મળશે. તમે તેમનો કોન્ટેક કરીને i20ની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 2,85,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. એકદમ છાછવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમારે જો મિત્રો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય ને, તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.